આજનું રાશિફળ. આજે બે ઓક્ટોબર, આજે બુધવારે સાત રાશિઓને થશે અઢળક લાભો. આખા મહિના સુધી છપ્પરપાડ કમાણી થવાની છે. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો મેં દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી ઉર્જા અને ઉત્સાહ ટોચ પર હશે. કાર્યક્ષેત્રમાં નવા પ્રોજેક્ટો શરૂ કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારી સર્જનાત્મકતા અને નેતૃત્વ ક્ષમતા તમને સફળતા તરફ દોરી જશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી નિખાલસતા અને ઉત્સાહ તમારા પ્રિયજનોને આકર્ષશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને મોટા રોકાણો કરતા પહેલા સારી રીતે વિચાર કરો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સ્થિરતા અને સુરક્ષા લાવશે. ઘરેલું જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ થશે. કાર્યસ્થળે તમારી મહેનત અને ધીરજનું ફળ મળશે. આર્થિક બાબતોમાં લાંબા ગાળાના રોકાણ માટે આ સારો સમય છે. પ્રેમ સંબંધોમાં ગાઢતા અને સમજદારી વધશે. આરોગ્યની દ્રષ્ટિએ સ્વસ્થ આહાર અને નિયમિત વ્યાયામ પર ધ્યાન આપો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારી સંચાર કૌશલ્યતા ઉચ્ચ કક્ષાએ હશે. નવા સંપર્કો બનાવવા અને મહત્વપૂર્ણ વાતચીત કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને બૌદ્ધિક કાર્યો માટે દિવસ અનુકૂળ છે. વેપાર અને કારકિર્દીમાં નવી તકો મળશે. પ્રવાસનું આયોજન તમે કરી શકો છો. માનસિક તાણ ઓછી કરવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિનો અનુભવ થશે. ઘરમાં નવીનીકરણ કે સુશોભન માટે સારો સમય છે. કાર્યસ્થળે તમારી ભાવનાત્મક બુદ્ધિમત્તા તમને લાભ આપશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને અનાવશ્યક ખર્ચ ટાળો. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ટાળવા માટે ખુલ્લા મનથી વાત કરો. આરોગ્યની કાળજી લો અને પૂરતો આરામ કરો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારો આત્મવિશ્વાસ અને ઉર્જા ઉચ્ચ સ્તરે હશે. નેતૃત્વ અને રચનાત્મક કાર્યો માટે આ શ્રેષ્ઠ સમય છે. કાર્યસ્થળે તમારા પ્રદર્શનથી ઉચ્ચ અધિકારીઓ પ્રભાવિત થશે.
સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લેવાથી નવા સંપર્કો બનશે. પ્રેમ જીવનમાં રોમાંચ અને ઉત્સાહનો અનુભવ થશે. તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ વ્યાયામ અને યોગ્ય આહાર પર ધ્યાન આપો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારી વિશ્લેષણાત્મક ક્ષમતાઓ ઉચ્ચ સ્તરે હશે. કાર્યસ્થળે જટિલ સમસ્યાઓનું સમાધાન કરવામાં તમે સફળ થશો. આર્થિક યોજનાઓ બનાવવા માટે આ સારો સમય છે. વ્યક્તિગત સંબંધોમાં સુધારો લાવવા માટે પ્રયત્નશીલ રહો. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક તણાવ ઘટાડવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. નવા કૌશલ્યો શીખવા માટે સમય ફાળવો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સામાજિક સંબંધો અને ભાગીદારી માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. તમારી મૈત્રીપૂર્ણ પ્રકૃતિ અને રાજનીતિક કૌશલ્ય તમને લાભ આપશે. કાર્યસ્થળે સહકર્મચારીઓ સાથે સારા સંબંધો બનશે. પ્રેમ જીવનમાં સમતોલન અને સમજદારી જાળવો. કલા અને સૌંદર્યલક્ષી પ્રવૃત્તિઓમાં રસ લેવાથી માનસિક શાંતિ મળશે. આરોગ્યની દ્રષ્ટિએ સંતુલિત આહાર અને નિયમિત વ્યાયામ મહત્વપૂર્ણ છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી અંતર્દ્રષ્ટિ અને ભેદક ક્ષમતા ઉચ્ચ સ્તરે હશે. ગુપ્ત માહિતી અને રહસ્યો જાળવવામાં તમે સફળ થશો. કાર્યસ્થળે મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે આ સારો સમય છે. આર્થિક બાબતોમાં લાંબા ગાળાના રોકાણ માટે યોજના બનાવો. વ્યક્તિગત સંબંધોમાં ઊંડાણ અને પ્રમાણિકતા લાવો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક અને શારીરિક સંતુલન જાળવો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. સાહસ અને પ્રવાસ માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. નવી શિક્ષણ તકો અને વિદેશ યાત્રાનું આયોજન કરી શકો છો. કાર્યસ્થળે તમારી વિસ્તરણવાદી વિચારધારા તમને નવા પ્રોજેક્ટ તરફ દોરી જશે. આર્થિક બાબતોમાં જોખમ લેતા પહેલા સાવધાની રાખો. પ્રેમ જીવનમાં રોમાંચ અને સાહસનો અનુભવ થશે. આરોગ્યની દ્રષ્ટિએ બાહ્ય પ્રવૃત્તિઓ અને વ્યાયામ પર ધ્યાન આપો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. કારકિર્દી અને વ્યવસાયિક જીવનમાં પ્રગતિ માટે આજનો દિવસ મહત્વપૂર્ણ છે. તમારી મહેનત અને ધીરજનું ફળ મળશે. આર્થિક યોજનાઓ બનાવવા અને લક્ષ્યો નિર્ધારિત કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. પારિવારિક જવાબદારીઓ પ્રત્યે સજાગ રહો. પ્રેમ સંબંધોમાં ગંભીરતા અને પ્રતિબદ્ધતા વધશે. આરોગ્યની દ્રષ્ટિએ તણાવ ઘટાડવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો.
આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. નવીન વિચારો અને સામાજિક પ્રવૃત્તિઓ માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. તમારી અનોખી વિચારધારા અને માનવવાદી અભિગમ તમને લોકપ્રિય બનાવશે. ટેકનોલોજી અને વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં પ્રગતિ થશે. મિત્રો સાથે સમય વિતાવવાથી માનસિક તાજગી મળશે. પ્રેમ જીવનમાં નવીનતા અને સ્વતંત્રતાનો અનુભવ થશે. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આધ્યાત્મિકતા અને કલાત્મક પ્રવૃત્તિઓ માટે આજનો દિવસ અનુકૂળ છે. તમારી કલ્પના શક્તિ અને સંવેદનશીલતા ઉચ્ચ સ્તરે હશે. કાર્યસ્થળે તમારી સર્જનાત્મકતા તમને લાભ આપશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને ગેરવ્યવહારથી બચો. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક ગહનતા અનુભવશો. આરોગ્યની દ્રષ્ટિએ યોગ અને ધ્યાન જેવી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ લાભદાયી રહેશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનો રાશિફળ તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.